પુસ્તક પરિચય અંતર્ગત આજે આપણે શોધે તેને જડે આ પુસ્તકનો પરિચય મેળવશું અને તેના લેખિકા છે સુધા મૂર્તિ અને આ પુસ્તકનું અનુવાદ તૃપ્તિ શાહે કર્યું છે. આ પુસ્તકમાં સુધા મૂર્તિની દોહિત્રી અનુષ્કા અને તેનું ઉપનામ છે નુની. નુની આ કથાવસ્તુની નાયિકા છે અને આ નુનીની આસપાસ આખી કથાવસ્તુનું વિષય વસ્તુ તૈયાર થઈ અને ફરે છે. વાત એવી છે કે નુનીના માતા પિતા છે શહેરમાં જોબ કરે છે અને બંને જોબ કરતા હોવાથી જે નુની છે અથવા પોતાના બાળકોને તે પૂરો સમય આપી શકતા નથી. પરિણામે વેકેશનમાં પણ કોઈને કોઈ તાલીમ, કોઈ પ્રેક્ટિસ અને અન્ય કાર્યમાં તે જોડાયેલા રહે છે અને ના છૂટકે નુનીને જે તેના માતા પિતા જે ગામડે રહે છે તેની પાસે એને મોકલે છે. અને ત્યાર પછી લગભગ આખી બુકમાં અને બધા જ પ્રકરણોમાં ગામડાની વાત છે, ગામડાના સંસ્કાર, ગામડાની રહેણી કહેણી અને ગામડામાં સંસ્કારોની જે વાત છે એ પ્રસ્તુત બુકમાં આલેખેલ છે. અને અંતે નુનીના માતા પિતા પણ સ્વીકારે છે કે ગામડું છે અને ગામડાની ધૂળમાંથી આપણે બધા તૈયાર થયા છે અને કોઈને કોઈ જગ્યાએ કોઈને કોઈ કામ આપણે ભલે કરતા હોઈએ, પણ જે આપણા ટોટલ સમયમાંથી, બધા જ સમયમાંથી થોડો સમય કાઢી અને આપણા ગામ માટે કંઈ કાર્ય કરવું જોઈએ. અને અંતે મારું ગામ મારું ગૌરવ, આનો હાર્દ છે આ પુસ્તકનું. જરૂરથી આ પુસ્તક ગામડાને લોક સંસ્કૃતિ ખૂબ સરસ રીતે આમાં ઉજાગર થઈ છે. આભાર.